નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 17, ઋણ સ્વીકાર શ્રી ડૉક્ટર ચંદ્રકાંત એમ રામાનુજ સાહેબ, કે જેમણે મને શિક્ષણની બારાક્ષરી શીખવી, શિક્ષણના ક્ષેત્રમાં મારું ઘડતર કર્યું, એવા આપ સાહેબશ્રીને કોટી કોટી વંદન. ભાગ 17માં આજે શીખીશું રિવ્યુમાં સ્પેલિંગ તેમજ ગ્રામરની ભૂલ દૂર કરવી અને શબ્દોની ગણતરી કરવી. મિત્રો, વર્ડની ફાઇલમાં આપ જ્યારે પણ કંઈ ટાઈપ કરતા હોય ત્યારે ઘણીવાર એવું બન્યું હશે કે આપના લખાણની નીચે આવી લાલ કલરની અથવા તો લીલા કલરની અંડરલાઇન આપને દેખાશે. તો એ બતાવે છે કે આપના સ્પેલિંગમાં કોઈ સ્પેલિંગ મિસ્ટેક અથવા તો ગ્રામરની ભૂલ છે. તો આને દૂર કરવા માટે આપ અહીંયા જે ઉપર મેનુ જોઈ રહ્યા છો એમાં રિવ્યુ આવું મેનુ છે, રિવ્યુ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ રિવ્યુ પર ક્લિક કરતાની સાથે આપણને નીચે કેટલાક ટેબ્સ દેખાશે. એમાં અહીંયા સૌ પ્રથમ ફર્સ્ટ સબ મેનુ છે સ્પેલિંગ એન્ડ ગ્રામર, ત્યાં ક્લિક કરશો એટલે આ રીતે આપણને એક નવું ડાયલોગ બોક્સ મળશે, જેમાં અહીંયા ક્રિએટ ઓપ્શન રેડ કલર છે, એમની નીચે ક્રિએટ નો સાચો સ્પેલિંગ પણ દર્શાવે છે ને આ જે સ્પેલિંગ ભૂલ છે એ આપણે ચેન્જ કરવા માંગતા હોય તો અહીંયા ઓપ્શન છે ચેન્જ, એમની ઉપર ક્લિક કરતાની સાથે જ્યાં ચેન્જ છે એ સાચો સ્પેલિંગ લખાઈ જશે. ત્યારબાદ બીજું ઓપ્શન ઉપર વહી જશે કે બીજો સ્પેલિંગ પણ આપણે ભૂલ છે ગુજરાતી, તો અહીંયા આપ જોઈ શકો છો ગુજરાતીમાં જે પછી એ નથી એ ભૂલ બતાવે છે. એની નીચે પેલું સજેશન છે કે ગુજરાતીનો સાચો સ્પેલિંગ આ હોઈ શકે, તો જો આને આપણે લેવા માંગતા હોય તો અહીંયા ચેન્જ ઉપર ક્લિક કરવાથી ગુજરાતીનો સાચો સ્પેલિંગ લખાઈ જશે. ત્રીજી ભૂલ છે આપણે અહીં 4 ઉપર દેખાય છે, એ ગ્રામર મિસ્ટેક છે, જ્યાં લીલા કલરની અંડરલાઈન હતી, આ રીતે આપ જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં. તો ત્યાં પણ બતાવે છે કે 4માં આપણી શું ભૂલ છે કે એફ છે એ આપણે કેપિટલ લખેલો છે, જ્યાં સ્મોલ હોઈ શકે છે, આ સજેશન છે નીચે. તો એમને પણ જો ચેન્જ ઉપર ક્લિક કરશું તો આ રીતે ત્યાં અંડરલાઈન નીકળી જશે અને 4 છે ચેન્જ થઈ જશે. તો આવી રીતે આપણા લખાણમાં જ્યાં પણ કોઈ ગ્રામર કે સ્પેલિંગની મિસ્ટેક હોય ત્યાં આપણને MS Word suggestion આપે છે. આ જ જે ડાયલોગ બોક્સ છે સુધારવા માટે એ આપણે જે કીબોર્ડમાં ફંક્શન કી છે F1, F2, F3, તો તેમાં કી છે F7. F7 press કરતાની સાથે પણ આવું ડાયલોગ બોક્સ આપને દેખાશે. એટલે બે રીતે આવી શકે છે. રિવ્યુ મેનુમાંથી સ્પેલિંગ એન્ડ ગ્રામર ઉપર ક્લિક કરવાથી પણ આ મેનુ આવશે અને પ્લસ F7 કી પ્રેસ કરવાથી પણ આ ડાયલોગ બોક્સ મળશે.
આ બીજી પણ એક રીત છે. એમના માટે દાખલા તરીકે અહીંયા જે અંડરલાઇન છે તો એમના ઉપર રાઈટ ક્લિક કરી, જે તે સ્પેલિંગ પર ક્લિક કરીને રાઈટ ક્લિક કરશો એટલે આપણને આ રીતે સાચો સ્પેલિંગ સજેસ્ટ કરશે. જેમાં જો આ પહેલો સ્પેલિંગ દર્શાવે છે એ આપણને સાચો લાગતો હોય તેમના ઉપર ક્લિક કરતાની સાથે જ ત્યાં સ્પેલિંગ છે ચેન્જ થઈ જશે. જેમ કે ગુજરાતી છે તો રાઈટ ક્લિક કરતાની સાથે પહેલો સાચો સજેશન આપણે અહીંયા મળશે, ક્લિક કરતાની સાથે સીધું છે ચેન્જ થઈ જશે. આ રીતે દરેક સ્પેલિંગ પર. હવે ક્યારેક એવું બનશે કે કોઈ વ્યક્તિનું આપ નામ લખો છો અને છતાં પણ એમની નીચે અંડરલાઈન આવે છે, તો એવા સમયે દાખલા તરીકે આ કોઈ નામ હોઈ શકે વ્યક્તિનું, તો એવા સમયે જે અંડરલાઈન આવે છે તો એમની સાથે આપને એક ઓપ્શન મળશે ઇગ્નોર. તો ઇગ્નોર ઉપર ક્લિક કરવાથી જે તે નામ છે એમનેમ જ રહેશે અને અંડરલાઈન નીકળી જશે. આપણને ક્યારેક એવું લાગતું હોય કે મેં સ્પેલિંગ જે લખ્યો છે સાચો જ છે છતાં અંડરલાઈન આવે છે, તો આપ રાઈટ ક્લિક કરીને ઇગ્નોર ઉપર ક્લિક કરશો, જેથી કરીને સ્પેલિંગ એમનેમ રહેશે અને અંડરલાઈન નીકળી જશે. તો આ રીતે આપના લખાણમાં જેટલા જ્યાં પણ આવી ગ્રામેટિકલ અથવા તો સ્પેલિંગની ભૂલ છે તે દૂર કરી શકો છો. હવે આપ આપની જે આ ફાઇલ છે એ ફાઇલનું સ્ટેટસ આપવા માંગતા હોય કે આ ફાઇલમાં કેટલા શબ્દો છે, કેટલા અક્ષરો છે, કેટલી લાઇન્સ છે, કેટલા પેરેગ્રાફ છે, તો એમના માટે અહીંયા જે રિવ્યુ મેનુ છે એમાં આપ જોઈ શકશો વર્ડ કાઉન્ટ આવું લખેલું છે, જેમના ઉપર ક્લિક કરતાની સાથે આપણને આવું સ્ટેટસ મળશે, જેમાં આપ જોઈ શકશો કે આ ફાઇલમાં પેજીસ તો એક પેજ છે, વર્ડ્સ 164 શબ્દો છે, કેરેક્ટર્સ નો સ્પેસ એટલે સ્પેસ વગર 910 અક્ષરો છે, સ્પેસ સાથે 1070 અક્ષરો છે, 5 પેરેગ્રાફ છે અને 15 લાઇન છે. તો આ આપની ફાઇલનું સ્ટેટસ છે. આ રીતે જે જોઈ શકો છો એ રીતે આપ સ્ટેટસ પણ તૈયાર કરી શકો છો અને એક જ ક્લિક કરતાની સાથે આપના ફાઇલની આ તમામ વિગત મેળવી શકો છો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, www.pgondaliya.com.